પાલીતાણામાં આધાર કાર્ડની કામગીરીને લઈને મામલતદાર દ્વારા નિવેદન આપી સ્પષ્ટતા કરવામાં આવી. પાલીતાણામાં આધાર કાર્ડની કામગીરીને લઈને લોકોને હાલાકી પડી રહી છે, જેને લઈને પાલીતાણા શહેરમાં માત્ર હાલ બે જ સેન્ટર પર કામગીરી શરૂ હોય ત્યારે નવા આધાર કાર્ડ તેમજ અમુક સુધારામાં લોકોને હાલાકી પડી રહી છે, જે મામલે મામલતદાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે અને નિવેદન આપવામાં આવ્યું છે. જેમાં મામલતદાર વિજયકુમાર ડેર દ્વારા પ્રતિક્રિયા આપી લોકોને આધાર કાર્ડની વિસંગતતા અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે અને પાલીતાણાના આધાર કાર્ડ સેન્ટરો પર હાલ કઈ કામગીરી કરવામાં આવી રહી છે તે અંગે વિગતવાર માહિતી આપી. Bureau report, Shashwat Gujarat, Palitana news.
Palitana શહેરમાં ક્યાં કેટલા સેન્ટર આધાર કાર્ડના શરૂ છે અને કઈ કઈ કામગીરી થાય છે?
જી. આપણે આધાર કાર્ડના પાલીતાણા સિટીમાં એક મામલતદાર ઓફિસ કચેરી ખાતે છે આધાર કાર્ડનું, અને એક પથિક આશ્રમ છે જે અહીંયા એ લોકેશન ઉપર બે બે સેન્ટર કાર્યરત છે, કુલ બે.
કઈ કઈ કામગીરી શરૂ છે?
અને કામગીરીમાં તો અત્યારે નવા નવા આધાર કાર્ડ નીકળે છે, બીજા નંબરમાં સંક્ષિપ્ત સુધારણા છે, લગ્ન મેરેજ થઈને આવ્યા એવા નહીં, જે નામ પાછળ શોર્ટ ફેરફાર થતો હોય તેવા પ્રકારના સુધારા કરવામાં આવે છે, ફોટોના સુધારા છે, જન્મ તારીખના સુધારા છે. આવી કામગીરી અત્યારે આધાર કાર્ડ સેન્ટર ઉપર થાય છે અહીંયા.
અન્ય કામગીરી બંધ છે તે શરૂ કરવા માટે પગલાં?
હા, અન્ય કામગીરી જે બંધ છે જે એની અંદર અમે લખેલું છે, ઉપર રજૂઆત કરેલ છે અને આવા આવા પ્રશ્નો બને છે, જે શોર્ટ નામ હોય છે, જન શોર્ટ વર્ષ છે, એ અંદર અમે વિગતવાર રિપોર્ટ કરેલો છે અને ટૂંક સમયમાં થઈ જશે, જેની સોફ્ટવેર અપડેટ થઈ જશે એવી અપેક્ષા છે.